કે મારી માને આપણે કુવામાં નાખી આવીએ તો કે બાંધે અને એ હોઈ ગયો. તાવલી ઉઠી, એ હાલો હાલો કે કા કે પધરાવા નથી જવા ડોસીને. એટલે હા કા તો ખરી માં તારી કે મારી. બોલો રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય, સનાતન ધર્મની જય. આજે એક વાર્તા કરી નાખી, સાંભળજો. નાનું એવું ગામ હતું, નાનું એવું ગામ હતું. આરા ભરા જેવી ડોસીમાં બિચારા દીકરીને ઘેરે આવ્યા. દીકરીને ઘેરે આવ્યા તો ડોસીમાં તો રોકાઈ ગયા. રોકાવ માણી રોકાવ કર્યું તા તો રોકાઈ ગયા. અરે મારે કે ઘેરે છોકરા વાટું છે, એ તમ તારે રોકાવ નહીં માડી કે ના હું ઉતાવળ છે, રોકાવ બે દી. માડીને રોક્યા. રોક્યા એટલે આને ગમે નહીં, કોને? વહુને. હવે આ આવ્યા છે ડોહી જાતા નથી કે કોઈ વાત કે ના ડોસી બાઈ એની માં હતી કે આને ન ગમ્યું. પટેલ હતો ને એને એ કે મારું મારું આ ડોહી કીધું ને આવીશ કે આ ડોહી જવાનું નામ નથી લેતી, પણ આ ડોસી મને બિસાડીને રોકે, ઓલી ડોસીને હથવારો એટલે કે તમ તારે વેમાં રોકાવ બે દીક રોકાવ એમ કરે, એટલે રોકાય બિચારા. એટલે એમ કરતા કરતા કેતી એલી કે હું કે મારી માને આપણે કુવામાં નાખી આવીએ તો કે એટલે હે કે કુવામાં નાખી આવીએ તો કે તો હારું હોય કે આપણે આ ડોહી ભલે અહીં રોકાય ને આ ડોહીને નાખી આવી કુવામાં, કે આ તો એમ કરી લઈ કે આ તારી બા છે ને એ બહુ સારા ડોહીમાં છે ને એ ડોહીમાં ભલે અહીંયા રહ્યા કે અને મારી માને નાખી આવી. કે એમ કે હા તો એમ કરો. પછી આ ડોહીમાં નથી રોક્યા, માં રોકાવ માં રોકાવ કરે ને રોક્યા ડોહીમાને. પછી કે તો આપણે હવે એમ કરીએ કે હું કે આ બે ડોહીઓ થોડી પોહાય. એટલે કે તઈ શું કરશું કે આપણે છે ને તમારી માને નાખી આવી પટેલ કે તમારી માને નાખી આવી કે તો એમ કરો હાલો કે મારી માને નાખી આવી એમાં શું કે.
પછી કે હા, તો આપણે સુઈ જાય ને અંધારું થઈ જાય, તઈ કઈ લાઈટો તો હતી નહીં. પછી દીવા કરે, એટલે કે આપણે દીવો બીવો નહીં કરીએ, પણ આપણે છે ને બે ડોહી પાસે હોવે છે, એટલે આપણે ડોહીને દોરો બાંધી દઈએ. એટલે પગે જોવાનો દોરો બાંધીને છે ને એ ડોહીને આપણે નાખવાના. બહુ સારું. એટલે આને દોરો બાંધ્યો, દોરો બાંધ્યો ને આ ડોસી આવ્યા હતા ને દીકરીને ઘેરે, એને દોરો બાંધ્યો, એને નો દોરો બાંધ્યો, દોરો બાંધ્યો પટેલને માને કે આ ડોહીને આપણે નાખવા જવા છે ને, એટલે વટામણી રે નહીં કે. એને તો દોરો ડોસીમાને બાંધ્યો, પટેલની ડોસીમાને, અને હોઈ ગયા. હા, કે આ બધા હોઈ ગયા એટલે પટેલ ઉઠ્યો, દોરો છોડી અને એની હાહુને બાંધી દીધો, બાંધે અને એ હોઈ ગયો. ત્યાં ઓલી ઉઠી, એ હાલો હાલો, કે કા? કે પધરાવા નથી જવા ડોસીને? એટલે હા, કા જવું છે ને, હાલો હાલો હાલો. રાયડો નાખતી નહીં હો, એટલે કેવો જોઈ લે દોરો, બા માને લઈ લે દોરો છે ને, દોરો વાળી ડોહી હો. એટલે કે હા ભાઈ, આ દોરો આવ્યો, હાલો. એકે માથું લીધું, એકે બે પગ લીધા, જઈને કુવામાં ધામ દેખાને ડોહીને નાખી. ડોહીનો પૂરો થઈ ગયો અને એ તો આવીને હોઈ ગયા. હોઈ ગયા એટલે કે હવે હવાર થઈ ગયું, ઉઠો ઉઠો, જ્યાં ઉઠે. એટલે કે હા, કે ગીત મંડી ગાવા. દરવા ઉઠી તો વહેલી ઉઠી દરવા, એટલે મંડી ગીત ગાવા, આમ જોરથી વા ઠીકા ઠીકના ગીત મંડી ગાવા કે હાહુબા ગયા ને હવે મારે મોકળા થઈ, હવે મને કોઈ કામ નહીં સીંધે ને હાશ મારું દુઃખ ગયું. ડોસી મંડી એમ ઓલે આ એમ મંડી કરે, ડરતી જાય ને એમ કરે. તા ઓલો કે છે, બાબો કે છે કે તમને ખબર છે? અલા એ જોતો ખરી, માં તારી કે મારી? હે, કે માં તારી કે મારી, તો તપાસ કર. જ્યાં જોવે ને ઉસકાવે, આ રાજા મીરા કે કા? એ તો મેં મારી માને પધરાઈ આવ્યા. હે, કે મારી માને? તને કીધું તું તો ખરા, મારા દોરા વાળી ડોહી છે ને, તો તે ન કીધું કે ભાઈ દોરો તો બાંધો, આર્ય માને દોરો. એટલે કે ત્યારે હું આપણે કેમ દોરો બાંધ્યો? અવળો અવળો બંધાઈ ગયો છે. આ મારી માં વહી ગઈ ને તમારી માં રહી ગઈ.
ભારે કરી કે હવે ગીત ગા તો તારે ઘંટી કે પગતાણ થઈ ગઈ ને મોકરાણ થઈ ગઈ ને ડોહી ગઈ ને ગા ગીત ગા તા તો ઓલી પોક મેલી ડો બેઠો. રોસો હું કો ઘેલ હાગ રાખે માર ડોસી પતરા જાવીને વરવા બે રામની કે કે માં કે કે મારી માનત મોકલી દીધા અંતરિયાળ કો હું થયો ડોહીમાં મરી ગયા અને ડોહીને બિચારાને હાજા હારા મોકલા હતા એમ બે ગોટા વારી અને સાની રહી જાય છે. બહુ સારું છે. બોલો રામચંદ્ર ભગવાનની જય, આજના આનંદની જય. સર્વે ભાઈઓ તથા બહેનોને મારા જાજાથી જય શ્રી કૃષ્ણ.